જય માતાજી મિત્રો, ફેરે આપણે બીજા બ્લોકની અંદર આવી ગયા હતા આપણે. દેખો, આ થાવરથી રાયડું પહેર્યું હતું અને આ રાયડું દેખો કેટલું મોટું મોટું થઈ ગયું છે. આમ તો વરસાદના પાણી આવ્યું છે એટલે જમી તો આખી દેખો ભેજ દેવી જમી પડી છે. આમ તો પોણી વાળવાનું હતું પણ પોણી તો નહીં વાળવું પડે. દેખો, થાવરથી રાયડું પહેર્યું હતું એટલે જબરજસ્ત છે. એક આપણે બીજા ભાગમાં રાયડું છે, એ નાનું નાનું છે. અહીંયા તો હજી ઘણા પોત દિશા છે, લગભગ ઉજી જવું છે. આપણે અહીંયા ઓટો મારવા જવું છે, એ રાયડું તમને દેખાડા એ ચેવું છે. હેડો મારા ભેગા તમે જોડાઈ જાઓ બ્લોકની અંદર. દેખો મિત્રો, કીધું હતું ને કે આપણે ઓલું રાયડું દેખાડશે કે પોત દિશા વાયા ને એના. દેખો, આવું રાયડું ઉજ્યું છે. દેખો, રાયડું ઉજ્યું છે હેરથું, પણ કાઠું દળ ઘણું ઉજ્યું છે. દેખો, બધે ઉજી જું લાગત છે, બાચી જ રહ્યું નથી કે એનથી ઉજી હું આખી ઉજી જું છે રાયડું તો વાળો જેટલું કાઠું કાઠું દળ ઉજ્યું છે. આટલા પોટની અંદર 3.5 કિલો આવ્યું છે રાયડું. રેડી, હડો આપણે મળા ફેરે બીજા બ્લોકની અંદર. જય માતાજી.